અમરેલીના જાફરાબાદ તાલુકાના હેમાળ ગામે રહેતા વીસ જેટલા પરિવારોના રહેણાંક મકાનોમાં પાણી ઘૂસ્યા છે. નેશનલ હાઈવેની ઘોર બેદરકારી સામે આવી છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના હેમાળ ગામેથી પસાર થતો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે દ્વારા સર્વિસ રોડ કામગીરી કરવામાં આવી છે, જેથી નેશનલ હાઈવેના અધિકારીઓ દ્વારા પાણીના નિકાલ માટે કોઈ જગ્યા રાખવામાં આવી ન હોય, જેના કારણે કમોસમી ધોધમાર વરસાદ થતા હેમાળ ગામના વીસ જેટલા પરિવારોના રહેણાંક કે મકાનોમાં પાણી ઘૂસતા મોટી નુકસાની થવા પામી છે. આ બાબતે આ લોકોને તંત્ર અનેકવાર રજૂઆતો કરી પણ તંત્ર દ્વારા કોઈ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી તેવું લોકો કેમેરા સામે બોલે છે.
દિનેશભાઈ જેઠવા, ગામ હેમાળ. આ દસ પંદર ખોવડા છે, અહીંયા રહી છે. સર્વિસ રોડની બાજુમાં પાણી વારંવાર ઘૂસી જાય છે. એને ફરિયાદો બહુ કરી છે, પ્રાંતમાં જઈએ એવા, પણ કલેક્ટર પાસે જઈએ એવા, બધાએ આ રજૂઆત કરીએ ત્યારે કે અમે કરી જઈશું, કરી જઈશું. ને આખી રાત અમે બેઠીને કાઢી છે પલંગ ઉપર. અનાજ બધું પલળી ગયું છે, ખાવાની કાંઈ વકરી અવધિ રહી નથી. ને રોડ ઉપર અમે બધા આવી ગયા હતા પાણી ભરાણું પછી કોઈ કોઈ એકે અધિકારી આવ્યા નથી. છતાં વારંવાર એમ કહે છે કે જ્યારે રોડ બનતો ત્યારે અમે કીધું હતું કે આ સર્વિસ રોડ નીચે બનાવો તમે, તો કે નહીં, રોડ તો ઊંચો બનશે, તમને અહીંયા ગટર અમે પાકી બનાવી દેવું બાજુમાંથી, પણ એ ગટર એ નથી બની. એ પછીનો પાણીનો નિકાલ કરવામાં કાંઈ આવ્યો નથી. ચાર ચાર થી પાંચ પેરું કેવું રહ્યું છે. ને ધારાસભ્યને રજૂઆત કરી હતી આપણે ધારાસભ્યને હીરાભાઈ, પણ હીરાભાઈ આવેલા હતા, અધિકારીઓ આવ્યા હતા, બધા આવી ગયા ટોટલિંગ. પછી કે થઈ જાય થઈ જાય એમ કરી એક મહિનો વહી ગયો. ચોમાસાના ચાર મહિના તો કાઢ્યા, પણ આ માવઠાના હોત ને અમે કાઢી છે એટલે એટલા ટાઈમ તો હજી કહે છે થઈ જાય, તો હજી અમારે શું કરવાનું છે? એનો નિકાલ કરી આપો, સાહેબને વિનંતી કરી.
જયસુખ બાંભણિયા, હેમાળ.
શું આજે પ્રશ્ન છે તમારો?
પ્રશ્ન એક, નેશનલ હાઈવેના જે અધિકારીને વારંવાર રજૂઆત કરવા છતાંય ચોમાસાનું પાણી પણ એટલું અંદર પંદર થી વીસ ઘરના લોકો આ બાજુ રહે છે, પણ છતાંય એનો કોઈ પાણીનો નિકાલ કરવામાં આવેલ નથી. વારંવાર રજૂઆત કરવા છતાંય, અધિકારીને વારંવાર બોલાવી છતાં પાણી આજે જે માવઠાનો વરસાદ પડ્યો એમાં આજ આખી રાત બધાય લોકો જે પંદર થી વીસ ઘરના જે લોકો છે એ પાણીમાં આખી રાત એમને કાઢી છે. પોતાનો માલ સામાન પણ બધો નિષ્ફળ ગયેલ છે, બરોબર. વારંવાર રજૂઆત કરતા છતાંય પણ કોઈ એનો નિકાલ કરવામાં આવ્યો નથી. આજે પણ અધિકારીને બોલાવ્યા છે, પણ એ અમે એમ કહે છે કે આજ કરી નાખી, કાલ કરી નાખી, પણ હવે એનો આજ કોઈ પણ સંજોગે અધિકારીને બોલાવીને આ પ્રશ્નનો હલ થાય એવી અમારી નમ્ર અપીલ છે.
ડીડી વોરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.